No drugs in Surat city અભિયાન અંતર્ગત સુરતના અમરોલી પોલીસે રિક્ષામાં એમડીની હેરાફેરી કરનાર એકને ઝડપી પાડી લાખોની મત્તા અહીંયા કબજે કરી હતી. સુરતમાં હાલ No Drugs in Surat City અભિયાન તેજ કરાયું છે, ત્યારે અમરોલી પોલીસે બાતમીના આધારે એમડી ડ્રગ્સ ઝડપી પાડ્યું હતું. અમરોલી પોલીસે પેટ્રોલિંગ દરમિયાન બાતમીના આધારે અમરોલી સૃષ્ટિ રો હાઉસથી પુણ્યભૂમિ બંગલો રોડ પરથી પસાર થતા રિક્ષા ચાલક ઇમરાન બોબડા શેખને આંતરે રિક્ષાને ઝડપી લેતા રિક્ષામાંથી એમડી ડ્રગ્સ મળી આવ્યું હતું. જેથી પોલીસે એમડી ડ્રગ્સ, મોબાઈલ ફોન અને રિક્ષા સહિત લાખોની મત્તા કબજે કરી હતી.
મહેરબાન પોલીસ કમિશનર સાહેબ શ્રી સુરત શહેરનાઓએ No Drugs in Surat City અંતર્ગત જે ઝુંબેશ આદરેલ છે, એ ઝુંબેશ લગત અમરોલી પોલીસ સ્ટાફ વોચમાં હતો અને પેટ્રોલિંગમાં હતો. દરમિયાનમાં અમરોલી સ્ટાફને હકીકત મળેલી કે ડીસ્ટાફ રોડ, જે ડીમાર્ટ રોડ છે, ત્યાંથી એક રિક્ષામાં એક વ્યક્તિ એમડી ડ્રગ્સનો જથ્થો વેચાણ કરવા અર્થે માટે લઈ અને જનાર છે. જે હકીકત આધારે પોલીસે પંચો સાથે ત્યાં વોચ ગોઠવેલી અને બાતમીવાળી રિક્ષામાં ત્યાંથી નીકળતા એને રોકી અને એની ઝડપી તપાસ કરતા એના પેન્ટના ખિસ્સામાંથી સાત પોઈન્ટ સાતસો સત્યોતેર મિલીગ્રામ એમડી ડ્રગ્સ મળી આવેલ.
સાહેબ, કઈ રીતે આ ડ્રગ્સ જે છે તે વેચાણ કરવા માટે ક્યાં લઈ જતો હતો અને?
આ ડ્રગ્સ જે છે એ એની પૂછપરછ કરતાં એને અજીઝ ખાન ઉર્ફે માંજરાએ આપેલું હોવાનું એને જણાવેલ અને આ ડ્રગ્સ જે છે એ છૂટક ગ્રાહકો જે હોય, કસ્ટમર, એને બહુ ઓછા માત્રામાં એ વેચાણ કરતો હતો એમ.
કેટલા આરોપીની ધરપકડ કરવામાં આવી?
આ ગુનામાં હાલમાં બંને આરોપીની ધરપકડ કરી લેવામાં આવેલી છે.
જ્યારે એમડી આપનારા રાંદેર રાજીવનગરના અઝીઝ ખાન ઉર્ફે માંજરો શેખને વોન્ટેડ જાહેર પોલીસે કર્યો છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.